નસવાડીના હમીરપુરા, દેડકીઆંબલી, આંબાપુર, દમોલી અને બોડેલી તાલુકાનો માવલી રોડ ઉબડખાબડ થઈ ગયો છે. 7 કિલોમીટરના રસ્તા પર 1-1 ફૂટના ખાડા પડી ગયા છે. લો લેવલના કોઝવે પણ તૂટી ગયા છે. 15 વર્ષ પહેલા રસ્તો બન્યો હતો ત્યારે જ અનેકવાર તંત્ર અને ધારાસભ્યોને રજૂઆત કરી, પરંતુ તંત્રએ આંખ આડા કાન કર્યા. રોષે ભરાયેલા સ્થાનિકોએ તૂટેલા રસ્તા ઉપર આવીને રસ્તો આપો, રસ્તો આપોના સૂત્રોચ્ચાર કર્યા. સ્થાનિકોનો આક્ષેપ છે કે ખાડાના કારણે અકસ્માતનો સતત ભય રહે છે. ખેતરોમાંથી અનાજ લઈને વાહન નીકળે તો વાહન પલટી જવાની ઘટના પણ બની છે. કારને પણ નુકસાન પહોંચે છે. રસ્તાના પાઇપ નાળામાં ભૂવા પડી ગયા છે, જેને પુરવાની તસ્દી પણ તંત્રએ લીધી નથી. સ્થાનિકોનો આક્ષેપ છે કે તંત્ર મોટી દુર્ઘટનાની રાહ જોવે છે, જોઈને બેઠું હોય તેવું લાગી રહ્યું છે.
આ રસ્તો માવલીથી ભીલવણિયા જાય અને ભીલવણિયાથી માવલી લગીના 5 કિલોમીટરનો રસ્તો આજે કોઈના સડકની કારણે બનેલો ભંગારેલો બધો બની જશે કે ઘણા લોકોનો માથા તૂટી જવા પડવાથી ઘણાના હાથ પગ તૂટી ગયા, ઘણાના પગ ઉતરી ગયા અને વાહન નીચે ટકી જાય. કોઈની 5 લાખની ગાડી બગડે, કોઈની 10 લાખની ગાડીઓ ઘણી બગડી છે અને કોઈ હોસ્પિટલમાં જવો તો અમારે રસ્તો નહીં, બીજો કોઈ નિહાળીને એટલી બધી તકલીફ છે કે ઘણી તકલીફ છે. પણ આ લોકો સરકાર કઈ ભારતા નથી અમને. અને વિકાસ વિકાસ કહે છે કે ઘણો વિકાસ કર્યો, હું વિકાસ કર્યો? 5 ગામોનું માણસને એટલો બધો ત્રાસ પડે છે કે રસ્તા માટે કે ઘણો ત્રાસ પડે છે. નિહાળીઓને પણ ત્રાસ, કોઈ 108 પણ આવવા તૈયાર નથી આ રસ્તાના કારણેથી. એવી હાલત છે. આ સરકાર ભારવા રાજી નહીં.
આ રસ્તો નસવાડીથી અમારે નસવાડી લાગે અને અહીંથી લાગે જેતપુર. જેતપુર વાળા જાણે કહે છે નસવાડીવાળા રોડ બનાવે, નસવાડીવાળા જાણે જેતપુર વાળા રોડ બનાવે. એટલે આ રસ્તામાં લગભગ 100 મીટર જેવો રસ્તો રહી જ ગયો છે. ચોમાસામાં મારે બહુ તકલીફ પડશે.
અને બીજો ડામર રસ્તો છે.
ડામર છે પણ ભંગાર છે હાલમાં. ડામર લગ બનાવો કે લગી પણ એ બહુ વર્ષો થઈ ગયા લગભગ.
રસ્તો જ નહીં બનાવતા.
રસ્તો નથી બનાવતા. મેન વસ્તુ છે, મનમોહનસિંહ સાહેબ લગભગ તેવા આવે.
હવે આ ખાડા પડી ગયેલા છે, એમાં વાહન ચલાવવાનું કેવું થાય?
હવે તકલીફ બહુ પડે છે વાહન ચલાવવા માટે. તો તકલીફ એટલે વાત નહીં કરવાની. તો જીવના જોખમે ડબલ સવાય જાય ને કોઈ ડબલ તો બહુ અઘરો વિષય છે. સરકાર જો એક અપીલ કરીએ છે અમે કે જે આ રસ્તો મને બને તો સારું કહેવાય. હા, બરાબર. તારા પ્રશ્ન બને ક્યાં છે? 78 વર્ષથી ચાલુ જગ્યા છોડીને કે આ દેશ આઝાદથી તાની વાત છે કે નવી નવીન વાત ના કહેવાય ને. અમારો કહેવાનો મતલબ.